Jay mataji મિત્રો, welcome to the YouTube channel ને ગુડ મોર્નિંગ. આજે ડેલી વ્લોગ બનાવવાનો વિચાર કર્યો છે. હમણાંથી ડેલી વ્લોગ આવતા રહેશે અમારા. અને આજ સવાર સવારમાં મેં બ્રશ કરીને ચા પી પી લીધી છે અને આ ભાઈઓ બધા બેઠા છે. આ હાલના જ આવ્યો છે. ગુડ મોર્નિંગ બોલ લે.
Good morning.
Akshu, good morning બોલ.
Good morning guys, welcome to my new vlog.
Hmm
Video vlog Chandu vlogging કરે. કોણ ચેનલ તારે?
રોશની એ રે વિડીયો એડિટિંગ કરા. પેલો શંભુ. ચા અમે બધા પી લીધી છે અને મેન જેની ચેનલ છે એ તો હજુ દાંતણ કરે છે. આ જો, હજી તો હજી હવે મોઢું જોવો યા કેટલી મોળ્યું છે. ગુડ મોર્નિંગ તો બોલ.
રામ રામ બધાને, જય શ્રી કૃષ્ણ.
હમ
હું દાંતણ કરું.
આજે તો એનો વ્લોગ મેં એ ચાલુ કર્યો છે, સ્ટાર્ટિંગ મેં કરી છે.
હમ.
એટલે વ્લોગ ઉતારે છે પણ એ બધું ભૂલી જઈશ કે જે રીતના વ્લોગ સ્ટાર્ટ કરવો ના કરો.
હમ. એટલે અમે ચંદુ બધું આલ્યું, ડાયરેક્શન બાયરેક્શન બધું ચંદુ ના આલ્યું.
હવે એની ચેનલ હું ચલાવીશ.
હા
ખાલી એને એડિટિંગ કરવાનું અને એને બોલવાનું, બીજું બધું મારું.
હા હા, હેડો સોનું મને જો મને બ્રશ કરવા દે.
વહેલું ઉઠવાનું રાખ, વહેલું. કેટલા વાગ્યા? સાત વાગ્યા. આ રૂબી, રૂબી ગુડ મોર્નિંગ. અને મમ્મી સાફ સફાઈ કરે છે અહીંયા. આ અમારનો ઓળી છે પણ કોઈ વાળતું જ નહીં, અમે જ વાળીએ છીએ. મમ્મી બ્રશ કરે છે, ચા પી લીધી છે. હજુ ગુડીનો ખાટલો આમનામ છે, એનો નિકનેમ ગુડી છે. રોશની
આયા છીએ અને જો પેલા બધા ક્યાં જોઈ રહ્યા હું આયા. એટલે આજે અમે શૂટિંગ આવ્યા છીએ મા ટાઈગર હરસિદ્ધિ ગ્રુપ ચેનલની અને અમારે મેઠોભા, આ ચેઉભા.
This is a બોડાળબા ઉર્ફે મેઠાભા ઉર્ફે વિક્રમજી ઠાકોર. તો અમારા રોશનીબેનની પોતાની યુટ્યુબ ચેનલ છે, તો મિત્રો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ તો જોર કરજો.
અને ઉર્ફે અમારા ફટુના પપ્પા આયરા.
અને હા, તો મિત્રો અમારે રોશનીબેન જોરદાર એક્ટર છે, સુપર હિટ.
હમ
અને ઘાઘરામાં તો ડાબડા ટીચિંગ ફર્સ્ટ નંબર આવા ઘાઘરાની ડોશીની એક્ટિંગ કરવામાં. હા, હું કેવું?
હમ સાચી વાત.
અને અમારી માની છોકર મસ્ત તાનારીના હમા કોનું કહેવાય રે?
હા, મસ્ત એક્ટર છે.
કટિંગ કરવું ના ના, શૂટિંગ ચાલુ છે એટલે પછી નેક્સ્ટ ટાઈમ બનાવો.
ઘાઘરો. ઘાઘરા ઘાઘરા તળાવમાં છે અને ઘાઘરા તળાવમાં અસલ શૂટિંગ કરે છે ને મેં તો કાળી કાળી બેહોશ સરોજની.
ચાલો આવી આપણે હટજો.
જો આવું લોકેશન છે આજે. અરે ટી વાહ, ક્યાં ભાઈ ટીના ભાઈ એવી ભેજે પેટું મેલ્યું હોય ને.
ના, મેલ્યું નહીં હો, હજી વાગે છે.
અંદર જે જોઈ રહ્યો છે કાતરીઓ મારી રહી.
કોને માર?
ના બાપ, હું તો પટ્ટી મારું.
પણ સોળી સોળી અના એ ખરાબ નીકળે વા એ મા બાપ ને હું આકલી કે તું એ કી સપણ તારા ઘેર છું તો એ તને ના લોકો ગોધા કાલા પણ સંપા હાથ રાખવી પડે. અલી પણ એ તો મા બાપ તો કોઈ થોડા શેરી શેરી કરે તારો બાપ એ હમુરજી હેડ નહીં તો તારો હું તો કોઈ ઠેકાણા જોઉં તો હા કોઈ ઠેકાણા લાગો મારતો વાળા તારો બાપ ભજ્જો ભજ્જો મારતો તો હો હમણાં ઘેર પંજરી પાડી નાખ. હા, આ વાવાની થોડો કચ્છો રોટલો કરીને જાય છે અને પાછું થોડો મરચું ન કરી દઉં કે સંપા હેડીમાં અલી શાંતા હે બાપ કીધું શેકણી ઓછી તોડ કે અવાજ ને બવાજ બહાર દીધો છે ને
અરે હા, અરે કાલે શેકડી લાવી હતી, આ ગોકળો બે ગયો તો ખોડી ખાઈ જાય છે તે.
તે મારી દાદી તમે શેકણીમાં શેકણીમાં મારી
આ કીધું એ આવો શેકડી તોડો, શેકડી તોડો. ચાલે.
શેકણી તો કોઈ તોડવી નહીં પણ આ હોભળ્યું ગોમમાં નાટક જોયા છે કા?
અરે હું સતા ના બાપ,
આ પેલી મંગુળીની છોડી નહીં જતી રહી?
આ તારી ચાલ લે.
મંગુળીની છોડી આજ તો દસ પંદર દાડા છાન બાપે ડોહો ને બોહો એવા ખોળું છું પણ હમુરદી હાથમાં જ આવતી નહીં કે
અલે હું વાત કરે છે, આ તો કે અત્યારનો છોકરો કેવા નાટક કરે છે.
અત્યારનો છોકરોને કોઈ કહેવાય ના, આપણે વિશ્વા મેલી મેલી ની અડે એ તે કીધું હેડી મંગુ પાજીએ તે કોક કી એ બે શબ્દો મારી દાદી પેલા ધ્યાન રાખી નહીં અને છોકરોને વેતો મેલ્યો અને અમે આ દાડા આયા જો આ જોવાના એ સંપા હેડો કે મારી દાદીઓ અહીંથી ઉઠો આવે હેડો એ કોક કી એ અને મારતો હમણાં મોડું થાય તો ડોહો તો મારતા પંજરી પાડી નાખા.
એ તે હું આવું. અલે મારા સાર વાટવાની છે ને.
સાર મારી દાદી તમાર તો કદી કોમ જ લેતું નહીં. લે હરકી જઈને આવીએ છીએ મોય કેટલી વાર થાય?
અલે ના આવું છે નથી.
ઈ મોય પડજો કે પછી શેમેળામ જઈ લે હેડો.
મારી દાદી અત્યારે સુધી હું કરતો તો જાણ.
તાણ હું વેલો ઉઠતો હોય તો ચાર વાગે અમાર તો હાડા ત્રણ નો ડોહો અલાર્મ મેલા અને હાડા ત્રણે તો ઉઠી જઈએ. ના ઉઠીએ તો ડોળ પડી પોણી વેળા મોસામાં મોસામ.
મારે તો ડોહો કરું.
અલી સંપા, માર તો અઢી વાગ્યાનો અલાર્મ છે.
તાણ લે હેડો ખટકા
ચાલુ હો.
મારે રાત તમારો ડોહો.
Jay mataji મિત્રો, હું હું છું સંપા, હું છું સંપા, આ રેખલી અને અમાર છોનતા મેઠા બનાતો છોનતામાં બનાવે છે અને ચકડી તો
ના આમ આટલી.
એ બંધ કર લી. લે ઓય લુગડો કડાઈ ગયા.
અરે અવાજ નહીં આવી મારો.
આમ હેડો ઉતાવળો અને એ શીલા જોજે. અરે આ પણ હો ભડકી આ મંગુ તો હોય છે એ મંગોળિયો, એ મંગો,
આવો કહું, આવો કહું.
ત્યારે છે કહો.
ના ના, લુગડો ધોયો.
હું કરસ બોલ?
આ લુગડો ધોયો કહું છે યાર.
જો આમ તો વા બે લી બે વા બે.
બે પાણી લાવું.
ના, પાણી તો કોઈ પીવું નહીં, ચાલશે. ના થાશો. અલી કીધું, ઓવા અલી કીધું, આ હાશી વાત છે કાઈ સોડી કોક જતી રહી છે?
વાય શકું પગે.
અલે વાત આપણી તમે કોક.
અલી સંપા મી હોપડી છે. આમાં હું પેકડો થોડો છો નાના, પેલા જોન રાખી નહીં ને હું પેકડો થોડો છો.
અરે નહીં નાખ્યો
એ તો મારી દાદી જોન રાખવી પડે બધી.
પાણી પેલા પાળ બધવે પાળા.
પાણી પેલા પાળ બાંધવી પડે ને તો છોકરોને થોડા કામ રાખવા પડે.
આમાં તારી છોડ્યો તો પટાઈ દિયા હો.
હું તો બાપ સોડી મારી તો આવ્યો હતો આમ ટસકા મેલું આમ ઘરમાં ગાલી.
અલે એ અલી સંપા, મારા તો આવી સોડી હોય ને તો લાગતો લાગતો ડુંગો સોપુ.
ખબર નહીં તાણે પેલા વન રાખશે કા
કે અમે તો ભણાઈએ છીએ.
એ સરપંચ ના એકણા ભાગ રાખ્યો તો અવાજે એ બસ સરપંચ ના હેતરનું ઘર, સરપંચ નું હેતર, છોકરો હમે થોડો લમણો રાખે.
અરે કશું નતું કીધું, એને કીધું હોત કા કા આવું છે તોય અમને ખબર હોત
બીજું કોઈ જોયું જ નહીં ને.
એ તમારી છોડી કેવાના કે મારે જતું રહું છે.
પણ.
કીધું એ સોળિયા ના ભણે એ તો ના ચાલે. અમારે સોળિયો નહીં, અમારે કોઈ એને તો ભણાય નહીં. તમારો બહુ ભણાવવાનો ઉપાડો હતો મોટો.
એ પેલા લઈને કરતી હતી. આ ફેશનમાં શું કરી?
એ ઠેલા
અમને ખબર હતી કે કોઈક નાટક કરશે.
આવા બફાઈ ગયેલું પાતરી ગયું મોઢું થઈ ગયું.
તમે તો
તમારી તો ઠીક છે, પણ આખા ગોમની આબરૂ કાઢી.
હમણાં પેલા સરપંચ નો હતા.
એ સરપંચની આબરૂ કાઢી. અમે અમે ટેપા પડે ના મેળાવા. એ તો પેલા ઘરમાં ગાલી રાખામ રાખવી પડે.
મોટો મોટો ઓખા જેવું કરો છો.
લાબુ લાબુ, અમે ખિસકોલી પઠમ રોવે છે હોય. અરે રે સોની રહી તો મળી જા કોઈ.
અરે માંગુ, હું કહું છું, એના કરતા બધો ખાડો કરીને ઘાલી દેવી પડે, પકડાય તો.
એ સરપંચને જ્યાં લાગશે. હા, તાણ અને એ તો ધોન નહીં રાશી ના હું ટેપા પાડો છો મય ખોટી ખાલો. એ તો વસ્તી તો અમે કે હા અમે કે.
એ અમે કે
અરે ચિંતા કર્યા વગર એ ખાવા નાખો. હેડે છો જોક.
એ માંગુ, હું કહું છું, આ ઘરે જેવું સાકું ગામમાં ઘરે બેઠું સાકું ઘરે.
હું તો કહું છું આવન તો રખાય જ ના ગોમાં દાંત બાર મેલાય.
સરપંચને કહેવું છે કે હવે કાઢી મેલો હોય બીજા છોકરા
તાણ હું અરે
પણ મેં હાથે કરી તો નહીં કાઢી હોય કા?
બગાડશે.
હજી તો જોવા કે જીબડો તો આવડો છે, હજી તો પાછો માપ તો રાખતા જ નહીં બોલવામાં.
તાણા પાછા હાથે કરી તો નહીં કાઢી હોય તો.
રોડ તારી છોડીને તો બીજી છોડીઓ બગાડશે. રોડ ખબર પડે છે?
તમે તો બીજોની ખાશો. અરે ચિંતા કર્યા કરો, હેડો લેડી.
અને મારી દાદી ખાવા રાખજો પાછો, ન કઈ નહીં મરી જાઓ.
હેડ, આ તો કોક વધારે કે કે કરીએ મા બાપ
અરે હું કહું છું, ગામમાં આવું ને આવું હા તો ભોળી છોડીઓ બગાડશે, ભોળી છોડીઓ બગાડશે.
બગડી પણ આમાં આમાં તો શું કરીએ કે? અરે કોની વધારે ના ચાહતો કોક આપઘાત કરો તો બાપ આપણું નામ પડે.
આ વેલો દેવો છે, આ વેલો દેવો છે.
એ તો એનું આખું કુટુંબ જ એવું છે. ઓ સંપાય ગાણું હું
અરે રે, માર તો કોમ છે.
એ આયેલી બૈરીઓની વાતો થાય છે,
અરે જબર થાય છે, પણ શું કરીએ કે
ખબર છે? આપણો તો શું કરીએ, આપણો શું કરું કે?
આપણે તો જે કે એનું વાપરી રહેવાનું. આ બાપડો કા કોઈને આગી પાછી કરવી પડે. ભેગો બેન શેકણીઓ તોડવાની. હું તો શેટલી ચાર બાયડીઓને તૈયાર કરી શાકણી તોડતા. અલી કીધું કોક દાડો થઈ રહ્યો કા તો આપણે કોમમાં આવા. મેં બે ત્રણ જણ કરી હે. હા, એટલે લે મારી દાદી લાવવાની.
અલે ઉભા રહો, આવડું.